તો કેમ છો બધા સબસ્ક્રાઈબ મિત્રો? મારા તરફથી બધાને હેપ્પી દિવાળી, હેપ્પી દિવાળી. બધા સ્વસ્થ હશો, મસ્ત હશો. તો મિત્રો, અત્યાર સુધી તમે મને યુટ્યુબની અંદર બહુ બધો સપોર્ટ કર્યો છે અને આગળ પણ કરશો એવી હું આશા રાખું છું. ચલો, કાલે જ હું વાત કરું ને તમને, તો કાલે આપણે ડેરીમાં ઇનામ આપી દીધું છે. આજે સવારે, કાલે લાવેલો ને આજે સવારે આપ્યું છે, પણ હું બ્લોગમાં નથી લઈ શક્યો સવાર સવારમાં. અને અત્યાર સુધી તમને બ્લોગની વાત કરું ને તો આપણી ચેનલ પર આટલા બધા સબસ્ક્રાઈબર થઈ ગયા છે, પણ મેં અત્યાર સુધી ઢંગથી વ્લોગ નથી બનાવ્યો એક બી. અને ઢંગની હું જો વાત કરું ને તો મતલબ મેં વ્લોગ બનાવવાની પૂરી કોશિશ કરું છું, પણ કંઈક ના કંઈક મને નડી જાય ને એટલા માટે હું જલ્દીથી સારો વ્લોગ નથી બનાવી શકતો. પણ મેં કંઈક સારું વિચાર્યું છે, હું બહાર જઉં અને બહાર જઈને હું સારું વ્લોગિંગ કરીશ, એવું કંઈ મેં વિચાર્યું છે આગળ. પણ હવે શું થાય હું તમારી સાથે ચર્ચા કરતો રહીશ. ચલો, આજને છે દિવાળી, તો બધાને મારા તરફથી હેપ્પી દિવાળી. અને જો ખુશીની વાત કરું ને તો ભાઈ, મારું તો મેઇન લક્ષ બ્લોગ પર છે અને યુટ્યુબની અંદર ખૂબ આગળ જવું તેવું લક્ષ્ય છે. તે માટે બધા સબસ્ક્રાઈબ મિત્રોને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે મને સપોર્ટ કરો યુટ્યુબમાં. પહેલાં તમે વાયરલેસ માઇક જોઈન્ટ કરીને વ્લોગિંગ કર્યું છે આજે, તેનાથી કંઈક થોડુંક એટ્રેક્ટિવ લાગતું હશે તમને સંભળાવવામાં. પણ અત્યાર સુધી મેં આખું વ્લોગિંગ વાયરલેસ માઇકથી નથી કર્યું. તો આખું બ્લોગિંગ હું વાયરલેસ માઇકથી કરું ને તો સમજી લો કે યુટ્યુબની અંદર હું લગભગ એક મહિનાની અંદર બહુ બધા સબસ્ક્રાઈબ ઇન્ક્રીઝ કરી શકું એમ છું. પણ અત્યાર સુધી મેં ઢંગ વગર વ્લોગ બનાવ્યા છે. તો બસ પૂરી કોશિશ કરીશ આવનાર ટાઈમની અંદર ઢંગ સારા વ્લોગ બનાવવાની.
પણ મારા મિત્રો હોય ને મને યુટ્યુબની અંદર સપોર્ટ કરે છે તો એમને હું દિલથી આભાર વ્યક્ત કરું છું. આગળ આપણે સારા સારા સપના સાકાર કરવાના છે, એ પણ તમને બહુ મોટિવેટ મળવાનું છે, કારણ કે દરરોજ વીડિયો જોવે છે ને એમને તો બહુ જ મોટિવેશન મળે છે. તમે અહીંયા બહાર મોસમ જોઈ શકો છો. આજે છે દિવાળી અને ભાઈ એટલી બધી ગરમી છે ને આજે કે બહુ બધી, ખબર નહીં વરસાદ આવવાનો છે કે શું કે ખબર નહીં, પણ બહુ બધી ગરમી છે. જોઈ શકો છો વાતાવરણ આકાશમાં બહુ બધી ગરમી છે આજે.